નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું જ્ઞાનગોષ્ઠિ ચેનલમાં.
તો ચાલો મિત્રો, આજે ફરી આપની સમક્ષ એક નવું પુસ્તક લઈને આવી છું. પુસ્તકનું નામ છે વનાંચલ, જેના સર્જક છે જયંત પાઠક અને જયંત પાઠકની આ આત્મકથનાત્મક કૃતિ છે. મારા અભ્યાસના ભાગરૂપે હમણાંથી થોડા આવા નિબંધાત્મક પુસ્તકો અને આત્મકથનાત્મક પુસ્તકોનું વાંચન થયું છે, જેમાંથી આપની સમક્ષ આ પુસ્તક રજૂ કરી રહી છું. જેનું ખાસ કારણ એ છે કે આમાંથી ઘણા બધા વાચકોને આ પુસ્તક પોતાના ગામમાં, પોતાના ભૂતકાળમાં અને પોતાના આત્મીયજનોની યાદ અપાવશે અને ઘણા બધા લોકોની યાદો તાજી થશે. તો પૂર્વ પંચમહાલની નિબિડ પ્રકૃતિ, ત્યાંનું જીવન, વન્ય પ્રકૃતિ પર થઈ રહેલું નગર સંસ્કૃતિનું આક્રમણ, શિશુવયના સાથીઓ અને સૌ સાથેના બાળક બચ્ચુના નિર્મળ હૃદય સંધાનની આ ભાવાર્દ્ર કથા છે. મિત્રો, અહીં સર્જક પોતે પોતાનું ગામ વતન છોડી અને નગર સંસ્કૃતિમાં રહેવા તો આવ્યા છે, પરંતુ એ મુંઝારો, એ અમૂઝણ અહીંયા પોતાની યાદો સ્વરૂપે રજૂ થઈ છે. વનાંચલ એ જયંત પાઠકના અતીત, શૈશવ, વતનના અનુભવોની સ્મરણ કથા છે. આ ગ્રંથ બાર પ્રકરણોમાં વિસ્તરેલ છે, જેમાં શૈશવના આનંદપૂર્વકનું વિષાદ મધુર સ્મરણ છે. લેખકની કલ્પના, વિદ્યા કે વિદગ્ધતા ગ્રામજીવનની ભાવનાને આસમાની રંગે રંગ્યું નથી, પરંતુ એના ક્ષુદ્ર જણાતા વાસ્તવમાં પણ શૈશવની નિર્વ્યાજ આંખે સંપત્તિ અને કૌતુકથી એને નિહાળ્યું પણ છે. આ કથાનો આરંભ પૂર્વ પંચમહાલના પ્રાકૃતિક, સાંસ્કૃતિક, ભૌગોલિક પરિવેશથી થાય છે. બાળક બચ્ચુના શિશુ જીવનમાં બધું જ ક્રમે ક્રમે અનાયાસે પરોવાતું જાય છે. અંતે સાડા ત્રણ દાયકા પછી ફરી વતનમાં ગયેલા લેખક પ્રકૃતિ પર આધુનિક સભ્યતાની, સંસ્કૃતિની અસરને જુએ છે અને તેની સાથે વતનની આદિવાસી પ્રજાની ગરીબી, ભૂખમરો, અજ્ઞાન, વહેમ, લાચારી, ઈમાનદારી, એમના પર થતા અત્યાચારો અને એમના સુખ દુઃખની છબીઓ વેદનાશીલ હૃદયમાં અંકિત થયેલી ઉપસે છે. આ સાથે સર્જકને અંદરથી ખેંચાતો પોતાના વતનનો વનાંચલ, વતનનું ગોઠ ગામ, ત્યાંના મનુષ્યોની, ખાસ કરી આદિવાસીઓ અને કુટુંબીજનો, વતનની પ્રકૃતિ સાથેની સજીવ નિર્વ્યાજ ગોઠડી સાદી સરળ ભાષામાં જયંતભાઈનું સર્જક વ્યક્તિત્વ સંપૂર્ણ રૂપે ઉઘડ્યું છે. આમ વનાંચલના સ્મૃતિચિત્રોનું ગદ્યપોત મલમ જેવું મુલાયમ બન્યું છે. આ એક ખાસ વાત રહી. પ્રથમ પ્રકરણની શરૂઆતમાં સર્જકના વનાંચલનો પરિચય મળે છે. પૂર્વ પંચમહાલના વનાંચલનો એક વિસ્તાર વનીકરણ પહેલાં દેવગઢ બારિયાના દેશી રાજ્યની હકુમત હેઠળ હતો. અહીંના રાજા પાવાગઢના પતઈ રાવળના વંશજો ગણાતા. રાજ્યના સાત મહલમાં એક રાજગઢ મહલ અને મહલના ત્યાસી ગામ. વસ્તી મોટે ભાગે કોળીની અને ધારણા બારૈયા આદિવાસીઓની. આદિવાસીઓમાં મુખ્ય બે જાતિઓ નાયકા અને રાઠવા. રાજગઢ મહલનું રાજ્ય થાણું તે સ્થળ રાજગઢ. અહીં થાણાદાર, ફોજદાર, જંગલી ફોજદાર, દાણી વગેરે વહીવટદારો રહે. રાજ્યનું એક દવાખાનું ને પ્રાથમિક શાળા પણ ખરા. પાસે જ નાનકડા ગોઠ ગામમાં ઘસાઈને વહી જાય છે એક નાની નદી કરડ, બારે માસ પાણીથી ભરપૂર. એ નદીને સામે કાંઠે ઉત્તર દિશામાં એક ડુંગરો નામે મોરડિયો અને ઘાટીલો ને ગોરમુગ્ધાના સ્તન જેવો. એની ઉપર સ્ફુટક ભાવોના રોમાંચક એવા સાગના સોટા. રાજ્યનું આ સોનું અને અસલી ધન. તો પ્રકરણ બેમાં ગામનું ગોંદરું આવે, થાણામાં પેસતા ડાબે હાથે ચાર પાંચ હારબંધ ઓરડીઓ આવે. આમ અનેક વર્ણનો અહીં તાજા થયા છે. કુલ બાર પ્રકરણ સુધી સર્જકે મન ભરીને પોતાના વિસ્તારને આલેખ્યો છે. વનાંચલના અંતિમ બારમા પ્રકરણમાં પ્રકૃતિ વનના આંચલથી અળગા થઈ ગયેલા પ્રકૃતિપ્રેમી સર્જકની મનોવ્યથા વાચકોની સામે આવે છે. ત્રણ સાડા ત્રણ દાયકા પછી પાછો વતનમાં આવેલો આ સર્જક આ વખતે ગામડામાં ઘોડે બેસી કે ચાલીને નહીં પણ એસટી બસમાં આવે છે. કેવું મોટું પરિવર્તન અહીં જોવા મળ્યું છે. એકવાર અહીં આગગાડીની વાત માનવા કોઈ તૈયાર નહોતું અને પાવાગઢથી વતનમાં જતા વચ્ચે ત્રણેક ગાઉનું જંગલ આવે. એકવારનું આ ગીચ જંગલ વાઘ અને લૂંટારાઓના ભયથી ભરેલું હતું. આજે તો આ જંગલ આછું થઈ ગયું છે. ભયના વસવાટ માટે અહીં અનુકૂળ જગા રહી નથી. ગળ્યા ગાંઠ્યા ઝાડવા માંડ ઊભા છે. સંકોચાવાનું તે વગડાને અને ઝાડપાન બિચારા આખા ઘસીને જગા કરી આપે છે. ક્યાં માણસને આશ્રય આપતો પેલો વનાંચલ અને ક્યાં આ માણસને આશ્રયે અને દુબળી દશાએ ઊભેલા આ ઝાડવા. આ બધું જોઈ સર્જકનું મન કંપી ઉઠે છે.
ગોઠ ગામ, મારી આ જન્મભૂમિ કેવી ઉજ્જડ થઈ ગઈ. ઘર પડી ગયા છે. અહીં બ્રાહ્મણો નજીકના ઘોઘા ગામમાં જઈને વસ્યા છે. જે ઘરની કોઠમાં હું જન્મેલો તે ઘર આજે નથી. ગામને ઝાંપે ઊભેલો પુરાણો વડ અડીખમ પડ્યો છે. ગામથી બૈજનાથ મહાદેવનું દેરું તો અડધો ગાઉ દૂરથી પણ વચ્ચેનું જંગલ એની દૂરતા વધારતું હવે તો ગામને ઝાંપેથી જ તેનું શિખર દેખાઈ આવે છે. મહાદેવ પણ સુધરી ગયો લાગે છે. આજુબાજુમાં બાવાએ સુધારેલી દુનિયાના ફૂલઝાડ ઉગાડી દીધા છે. થાણું, નિશાળ, દવાખાનું હવે ઘોઘામાં આવી ગયા છે. દેશી રાજ્ય ગયું અને ગુજરાત સરકારના અમલદારો પાટલુન બુસ્કોટમાં ફરે છે અને જીપો દોડાવે છે. જુઓ મિત્રો, જે ગામમાં સર્જક જન્મ્યા હતા તે ગામ અહીં તેમને જોવા મળ્યું નથી. જે વતન માટે તેઓ ઝૂરતા હતા તે વતનની આવી માઠી દશા જોઈ તેમનું મન કંપી ઉઠે છે, મન મૂંઝાય છે, ઉદાસ થઈ ગયું છે. કોઈ અજાણ્યા મુલકમાં આવી પડ્યો હોઉં તેવું તેમને લાગે છે. અહીં તેમને ગોઠતું નથી હવે. મારું માટીનું ખોરડું, મારી સલીલભર નદી અને મારો વગડો બધું ગયું. હા, હજી ડુંગરા એવા ને એવા ઊભા છે. એ મોરડિયા અને કાનપુરીઓ અને તેજગઢીઓ વહેતા કલા પ્રવાહની વચ્ચે અહીં ડુંગરાઓ અડીખમ રહ્યા છે. એનો થોડો હાશકારો આ સર્જક અનુભવે છે અને સ્થિત પ્રજ્ઞની જેમ ઊભેલા આ ડુંગરા જોઈ એમને થોડું આશ્વાસન મળે છે. ભૂતકાળ ભૂંસાઈ ગયો છે અને કંઈક સચવાયો પણ છે તો આ ડુંગરા રૂપે. જન્મભૂમને જલાંજલિ સ્વરૂપે લેખકે પ્રસ્તાવનામાં દર્શકે લખ્યું છે કે બાળપણમાં આપણને પાછું જવાનું મન થાય, કારણ કે નચિંતા અર્પતા સ્નેહની આ ભૂમિ છે. આથી જ તે ફરી ફરીને તેને વાગોળતા રહ્યા છે. અહીં વનાંચલ જેવા શૈશવ સ્મૃતિનું સામાજિક મૂલ્ય જ્યાં સુધી શોધનારા પોતાના વ્યક્તિત્વને વિસરી પોતાના ઘટકને નિહાળે ત્યાં સુધી હાથમાં આવવું મુશ્કેલ છે. આમ મિત્રો, આ એક સરસ મજાની સ્મૃતિ કથા આપની સમક્ષ રજૂ કરી છે, જેના આધારે આપણે પણ ક્યાંક આપણા વતનમાં એક લટાર મારી શકીએ. અને આવી તો ઘણી બધી સ્મૃતિ કથાઓ અને આપણા સ્મરણો આવી કથાઓ રૂપે સચવાયેલા છે. કદાચ જ્યાં સુધી ગુજરાતી ભાષા જીવશે ત્યાં સુધી આ સ્મરણોને વાગોળી શકીશું, બાકી તો બધું સમય પ્રમાણે ચાલ્યા જ કરશે. તો ચાલો ફરી મળીશું નવા પુસ્તક સાથે.